Cancer સાંભળતા જ ભય લાગે. આપણે જાણીએ છીએ કે cancer જીવલેણ સાબિત થઈ શકે છે. જો કે કેન્સરના ઘણા પ્રકાર છે, જેમાં આજે આપણે પેટના cancer વિશે વાત કરીશું. પહેલા ફટાફટ આ વિડીયોને શેર કરી દો. નમસ્કાર, હું છું આપની સાથે વત્સલ. Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. તમે જાણો જ છો કે લોકોની બિન આરોગ્યપ્રદ જીવનશૈલી અને ખરાબ ખાવાની આદતો કેન્સરનું જોખમ વધારી શકે છે અને તેના પરિણામો પણ ગંભીર હોઈ શકે છે. હાલમાં પેટના કેન્સરના કેસોમાં પણ ઝડપથી વધારો થઈ રહ્યો છે અને દર વર્ષે પેટના કેન્સરના અનેક કેસ નોંધાઈ રહ્યા છે. પેટનું cancer એ એક ગંભીર પ્રકારનું cancer છે અને મોટાભાગના કિસ્સાઓમાં લોકોને પેટના કેન્સરનું નિદાન ખૂબ મોડું અથવા તો છેલ્લા સ્ટેજ પર થાય છે, જેના કારણે દર્દી માટે પરિસ્થિતિ ગંભીર બની શકે છે. વાસ્તવમાં પેટના કેન્સરના લક્ષણો પ્રારંભિક તબક્કામાં દેખાતા નથી, તેથી દર્દીઓને કેન્સરનું નિદાન ખૂબ મોડું થાય છે. એટલા માટે પેટના કેન્સરથી પીડિત લોકોની સારવાર કરવી ડોક્ટરો માટે પણ મુશ્કેલ બની શકે છે. તેથી દર્દીઓએ પોતે જ તેમના સ્વાસ્થ્યમાં થતા ફેરફારો પર ધ્યાન આપવાની અને પેટના કેન્સરના લક્ષણોને ઓળખવાની જરૂર છે. પેટના કેન્સરના પ્રારંભિક લક્ષણોની વાત કરીએ તો કેન્સરના પ્રારંભિક લક્ષણોમાં અપચોની સમસ્યા મુખ્ય છે. પેટમાં ગેસ કે પેટનું ફૂલવું એ પણ પેટના કેન્સરનું લક્ષણ હોઈ શકે છે. અચાનક વજન ઘટવું, ઓછી ભૂખ લાગવી, પેટમાં દુખાવો, મળમાં લોહી આવવું. સામાન્ય રીતે પેટના કેન્સરની શરૂઆત પેટમાં ગાંઠ બનવાથી થાય છે અને ત્યારબાદ આ ગાંઠ ઝડપથી શરીરના અન્ય ભાગોમાં ફેલાય છે. તેથી પેટની ગાંઠની સારવાર સમયસર શરૂ કરવી જોઈએ. પેટના cancer એટલે કે gastric cancer ના લક્ષણો ગંભીર બની જાય છે અને ગાંઠ વધવાની સાથે cancer જીવલેણ પણ બની શકે છે. તેથી આ લક્ષણોને સમયસર ઓળખો અને તમારી સારવાર શરૂ કરો. પેટના કેન્સરથી બચવાના ઉપાયો શું છે તે પણ જાણીશું. જો તમને પેટના cancer સંબંધિત લક્ષણો દેખાય તો તરત જ તમારા ડોક્ટરનો સંપર્ક કરવો જોઈએ. જે લોકોના પરિવારને પહેલા cancer થયું હોય તેઓએ વધુ સાવચેત રહેવું જોઈએ અને લક્ષણોની અવગણના કરવી જોઈએ નહીં. દારૂ અને ધૂમ્રપાન જેવી ખરાબ આદત ટાળો. જંક ફૂડ અને ફાસ્ટ ફૂડનું સેવન ન કરો. આવા ખોરાકમાં ઉમેરવામાં આવતા રસાયણો, પ્રિઝર્વેટિવ્સ વગેરે લોકોમાં કેન્સરનું જોખમ વધારે છે. સ્વસ્થ આહાર અપનાવો અને શારીરિક રીતે સક્રિય રહો. તો જે રીતે આપણે કહીએ છીએ કે સાવચેતી એ જ સલામતી, એ રીતે શરીરનું ધ્યાન રાખો. અન્ન પારકું છે, પેટ નહીં. એટલે પેટમાં કોઈ પણ બિન આરોગ્યપ્રદ આહાર ન જાય એ વાતનું ધ્યાન રાખવું હિતાવહ છે. અને હા, સાંભળો, જો તમે કે તમારા પરિવારના કોઈ પણ સદસ્યને આ પ્રકારના લક્ષણ દેખાય છે તો બિલકુલ પણ સમય બગાડ્યા વગર તરત જ સંબંધિત ડોક્ટરનો સંપર્ક કરો અને નિદાન કરાવીને સારવાર કરાવો. તો આશા રાખું છું કે આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. આવા જ બીજા રસપ્રદ અને માહિતીસભર વીડિયો જોવા માટે આપ જોડાયેલા રહો Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.